અને માત્ર કોઈ એક બે વ્યક્તિનો હાથો બનીને કામ કરે છે. મારી વાત સાચી છે? આ અધિકારીઓ હાથો બનીને કામ કરતા ત્યાં સુધી આપણને વાંધો નહોતો, પણ જ્યારે કોઈ સામાન્ય માણસ રજૂઆત કરવા આવે અને એ માણસને ગાળો બોલવામાં આવે કે એ માણસને ખખડાવવામાં આવે તો આ બિલકુલ સહન કરી લેવામાં નથી આવે. અહીંયા આજે જે આપણે મળ્યા છીએ, અહીંયા આપણે ટીડીઓ સાહેબને રજૂઆત કરશું. સાથે સાથે ટીડીઓ સાહેબ છે એક પ્રકારે નોકરી કરે છે, એમની જવાબદારી તાલુકાના વહીવટની જવાબદારી છે, એટલે એક પ્રકારના નોકર છે. આપણે ખેડૂતની ભાષામાં કહીએ હાથી છે. હવે હાથી ક્યારે માલિક બનવાની કોશિશ કરે તો એને હલાવી લેવાય ખરું, હા કે ના? હાથી એવું કે હું તમારો માલિક છું તો બિલકુલ હલાવી લેવાય? જ્યારે ટીડીઓ હોય કે આસિસ્ટન્ટ ટીડીઓ હોય, આ તાલુકામાં એક પણ માણસ સાથે ગેરવર્તણૂક કરશે, કોઈને તોછડાઈ પણ કરશે તો એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે આવ્યા. કોઈ એવું કહેતું હોય કે અમે બે ભાજપના નેતાઓના ખોળે બેસી જઈશું ને અમે બચી જઈશું, તો એને પણ કહીએ છીએ કે આવનાર સમયમાં આ તાલુકા પંચાયત કાયમ ભાજપની નથી રહેવાની. અને અહીંયા આવીને ડંકાની ચોટ પર સવાલ પણ થશે, જવાબ પણ માંગીશું. અહીંયા આવીને કોઈ પણ વ્યક્તિ દસ વર્ષનો હોય કે પછી સો વર્ષનો હોય, કોઈ સવાલ કરે અને અધિકારી ગાળો બોલે તો આ તો બિલકુલ ચલાવી લેવાનું નથી. આજથી અહીંયા અધિકારીને પણ કહીશું, એમની ઓકાતમાં રહે એનું ભાન કરાવીશું. સાહેબ સાહેબ કરીએ છીએ એનો મતલબ એવો નથી કે અધિકારીના મન ફાવે એવું વર્તન કરશે, ગાળો બોલશે, આ તો બિલકુલ હલાવી ના લેવાય. અને કોઈ પણ અધિકારી ટ્રેનિંગમાં હોય ત્યારે એને ગાળો શીખવવામાં આવે છે. આજે મારી પાસે અમુક રેકોર્ડિંગ પણ છે જેમાં એ અધિકારી ગાળો બોલે છે લોકોને. આ એસી વર્ષના દાદા છે, બાથરૂમ સફાઈ કરવાની રજૂઆત કરવા ગયા, આ દાદાને ગાળો બોલવામાં આવી. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, ચાહે તમે કોઈ પણ પાર્ટીના નેતાનો હાથો બનીને કામ કરો. આ મૂળી તાલુકામાં ત્રીસ વર્ષ પછી પરિવર્તન થવા જઈ રહ્યું છે. તમામ અધિકારીઓને અહીંયાથી કહીએ છીએ, અમારે કોઈ પાસેથી ખોટું કરાવવું નથી, અમારે ખોટી ભલામણો કરાવવી નથી, પણ તમે કોઈનો હાથો બનીને કામ કરશો તો એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. આજે અહીંયા અજીત દાદા સાથે જે થયું એ આવનાર સમયમાં તાલુકાના એક પણ નાગરિક સાથે ન થાય, આ જવાબદારી આપણી ટીમની છે. અને કોઈ પણ સાથે આવો વ્યવહાર થશે, ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય, એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે, તોછડાઈ કરશે તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે. મારે આ શબ્દો ન બોલવા જોઈએ, પણ જ્યારે એસી વર્ષના દાદા સાથે જો કોઈ ગાળાગાળી કરતું હોય તો સહન પણ ના કરવું જોઈએ. આ તાલુકાને ગુલામ બનાવવાના પ્રયત્નો વર્ષોથી થાય છે. આ ઓફિસની અંદર તાલુકા પંચાયતમાં કોઈ જાય, બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું, કેમ આવ્યા? તેલા ભાઈ, ટીડીઓ ની ઓફિસ છે, આ કોઈના બાપની જાગીર નથી. અહીંયા ટીડીઓ ની ઓફિસ છે, આ સરકારી પ્રોપર્ટી છે બંને ઓફિસો. કોઈ ભાજપનો નેતા ત્યાં ખુરશી ઢાળીને બેસીને આપણને સવાલો કરશે? અત્યાર સુધી હલાવી લીધું, હવે હલાવવાનું નથી. જેને જે તૈયારીથી લડવું હોય એ તૈયારીથી લડવા માટે અહીંયા આવ્યા છીએ. કાયદાકીય લડવું હોય તોય તૈયારી છે અને બીજી કોઈ ખંજવાળ હોય ને તોય તૈયારી છે અમારી ટીમની. મતલબ એવો નથી કે તમે ગમે એને ડંફાસો મારશો, ગમે એને દબાવશો અને અમે તમારું સહન કરી લઈશું. અત્યાર સુધી તાલુકાના દરેક ગામડાના દરેક મતદારોએ સહન કર્યું, દરેક સરપંચોએ સહન કર્યું, ટકાવારી માંગવામાં આવી સહન કરી. બિલકુલ સહન હવે કરવાનું નથી. તમને સારું લાગે એ કરી લેવાની છૂટ છે.